Audio Jungle. Audio Jungle.
Valsad જિલ્લા ભાજપ ટીમે તેમના ઉમેદવારોના નામોની કરી જાહેરાત. વલસાડના અગિયાર બેઠકો પર ચુમ્માલીસ ઉમેદવાર ઉતાર્યા. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલજી, પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા દ્વારા આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર વલસાડ, પારડી, ધરમપુર નગરપાલિકાની ચૂંટણીઓ સહિત વલસાડ જિલ્લાની ત્રણ તાલુકા પંચાયતોની ચૂંટણીઓ પૈકી ઉમરગામ તાલુકાની ફણસા એક, સરીગામ બે, કપરાડા તાલુકાની ઘોટણ બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની યાદી જાહેર કરી છે. વોર્ડ નંબર સાત નગરપાલિકાની બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા અપાયેલી જે આદિજાતિ મહિલા સીટ માટે રીટાબેન કલ્પેશભાઈ નાયકા, સામાન્ય મહિલા સીટ માટે નજમા અમીર શેખ, પછાત વર્ગની સીટ માટે આદિલ સોહેલ કાદરી તથા સામાન્ય સીટ માટે પ્રવીણ સાહેબરાવ પવાર નાઓને જાહેર કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવેલ તમામ ઉમેદવારોને રાજ્યના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખશ્રીએ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓને શુભેચ્છાઓ પાઠવી છે. આ તબક્કે જિલ્લા ભાજપના મહામંત્રીઓ શ્રી શિલ્પેશભાઈ દેસાઈ, શ્રી કમલેશભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ શ્રી જીતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર શ્રી દિવ્યેશ કૈલાસનાથ પાંડે, જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર શ્રી હિતેશભાઈ સુરતી, જિલ્લા IT convener Shri Dhruvin Patel ઉપસ્થિત રહ્યા હતા.
પધારવા માટેનું જિલ્લા પ્રમુખશ્રી દ્વારા નિમંત્રણ હતું. આજનો મુખ્ય હેતુ એ છે કે આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ જે યોજાનાર ચૂંટણીઓ છે એમાં વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકા તેમજ ત્રણ તાલુકા પંચાયતની બેઠકોનું ચૂંટણી યોજાનાર છે, જેની સત્તાવાર ઉમેદવારોની યાદી આજે જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ આપની સામે રજૂ કરશે, જાહેર કરશે.
નમસ્કાર મિત્રો, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આમંત્રણને માન આપીને આપ સર્વે પત્રકાર મિત્રો ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ઉપર પધાર્યા છે તે બદલ આપ સર્વેનું હું પહેલે હાર્દિક સ્વાગત કરું છું. વલસાડની અંદર ત્રણ નગરપાલિકા, વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકા, તેમજ ઉમરગામ તાલુકા પંચાયતની બે સીટ, ફણસા સીટ અને સરીગામ સીટ, તેવી જ રીતે કપરાડા તાલુકાની એક તાલુકા પંચાયતની સીટ ગોટણ સીટ, એની પેટા ચૂંટણીઓ છે. આમ કુલ મળીને ત્રણ નગરપાલિકાઓ અને ત્રણ તાલુકા પંચાયતોની ચૂંટણીની પાર્લામેન્ટની અંદરથી ચર્ચા થયા પ્રમાણે પ્રદેશ તરફથી યાદી જે આવી છે એ હું આપની સમક્ષ નગરપાલિકા પ્રમાણે અને વોર્ડ પ્રમાણેની યાદી હું આપની સામે પ્રસિદ્ધ કરું છું. અત્યારે જે પ્રદેશે મને જે યાદી આપી છે એ યાદી પ્રસિદ્ધ કરવાની મને સૂચના મળી છે, એટલે આ યાદી મેં પ્રસિદ્ધ કરી છે. કદાચ કોઈક એવા ખાસ કારણો હોય અને પાછળથી જો સુધાર પ્રદેશ કહે તો એ સુધાર મારે પ્રદેશની આજ્ઞા અનુસાર કરવો પડે.
એની અંદર ચોક્કસ આંકડો ખબર નથી, પરંતુ જે જીતી શકે એવા ઉમેદવારોને, જે કે જેઓ પાછલી બોર્ડની અંદર પણ ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી હતી, એવા ઉમેદવારોને પણ અમે આ ત્રણે ત્રણ નગરપાલિકાઓની અંદર સીટો આપી છે.
આ વખતે ઉમેદવારી પસંદગીની શું ક્રાઇટેરિયા શું હતું? ઉંમર બાર કે
પ્રદેશની ગાઈડલાઈન પ્રમાણે પ્રદેશની ગાઈડલાઈન પ્રમાણે જે ક્રાઇટેરિયા હતો એ કોઈ બીજા ગુનાહિત, કોઈ એની અંદર કોઈ રીતે કંઈ ફસાયેલા નહીં હોય, આ જાતના ક્રાઇટેરિયાઓને એ કરીને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારોની પસંદગી કરી છે.
જે નવા કોંગ્રેસમાંથી કે આપમાંથી જે આવ્યા છે આવ્યા છે જેને ટિકિટ મળેલી છે, શું કોઈ એમના પરિવારજનો પણ બીજેપીમાં જોડાશે કે એવી કોઈ કમિટમેન્ટ?
અને સજા નહીં થઈ, કેસ વસ્તુ અલગ.
કોઈ
ફરી ફરીથી રિપીટ.
જે લોકો, ધારો કે રાજુ મરચાની દીકરીને પણ ટિકિટ મળી છે, પેલા રોનક પાનની વાઈફને પણ ટિકિટ મળી, એમના તરફથી પાર્ટીએ કોઈ કમિટમેન્ટ એમને કરાવ્યું છે? ધારો કે રાજુ મરચાની દીકરી છે તે બીજેપીમાં જોડાઈ છે તો એ પોતે પણ જોડાશે ને એ પણ બીજે પાર્ટીને સપોર્ટ કરશે?
ભારતીય જનતા પાર્ટી એક સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની અંદર માને છે. સમગ્ર ભારતીય જનતાને એ ભારતીય જનતા પાર્ટી એનો પરિવાર માને છે. પાર્ટીની અંદર કોઈ પણ આવે, પરંતુ જ્યારે પ્રવેશ કરે છે ત્યારે કોઈ પણ જાતની શરત વગર પ્રવેશ કરે છે. પરંતુ જીતના સમીકરણના ભાગરૂપે પાર્ટીને યોગ્ય લાગ્યું હશે કે આ વોર્ડની અંદર એમને લડાવવાથી પાર્ટીને ફાયદો થાય એવી પરિસ્થિતિ છે, તો પાર્ટીએ ચોક્કસ વિચાર કરીને એમને ટિકિટ આપી છે અને એમનો પરિવાર પણ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે.
બરાબર. આ વખતે.